નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક સાધુ અને જલારામ બાપા. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. જલિયાણા મોટો થવા લાગ્યો. જલિયાણા લાહોણાનો દીકરો, લાહાણોનો દીકરો હંમેશા વેપાર ધંધામાં પાવરધોજ હોય, પણ વેપાર કરવા માટે શિક્ષણ જોઈએ એમ વિચારીને પ્રધાન ઠક્કરે જલિયાણાને શિક્ષણ મેળવવા માટે વીરપુરની ગામઠી શાળામાં મૂક્યો. પણ જલિયાણાનું મન તો ભણવામાં લાગતું જ ન હતું. એક દિવસ પ્રધાન ઠક્કર પોતાની હાટડીએ બેઠા હતા, ત્યારે ત્યાં ચાર પાંચ ગ્રાહકો એક સાથે આવી ગયા. તેઓએ પોતપોતાને જે જે હટાણું જોતું હતું તેની યાદી પ્રધાન ઠક્કરને આપી દીધી. એટલે પ્રધાન ઠક્કર યાદીમાં લખ્યા પ્રમાણે હટાણું જોખવા લાગ્યા. ત્યારે એક ગ્રાહકે કહ્યું કે પ્રધાનભાઈ, તમારો નાનો દીકરો જલિયાણ ખૂબ જ દયાળુ અને દાનવીર છે. એક દિવસ હું કોઈ કામ માટે બાજુના ગામે ગયો હતો. હું કામ પતાવીને પાછો આવ્યો ત્યાં સાંજ પડી ગઈ હતી અને શિયાળાના દિવસો હતા. તે દિવસે ખૂબ જ કડકડતી ઠંડી હતી હો. ઘરમાંથી બહાર નીકળવાનું મન ન થાય તેવી ઠંડી. જલિયાણ પોતાની ઉંમરના બે ચાર મિત્રો સાથે તમારા ઘરના આંગણે રમતો હતો. એ જ સમયે ત્યાંથી એક વૃદ્ધ નીકળ્યા. તેઓ ઠંડીના કારણે બહુ જ ધ્રુજતા હતા. જલિયાણે એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના તરત જ પોતે ઓઢેલો ધાબળો એ વૃદ્ધને આપી દીધો. પછી તેમને ભોજન માટે આગ્રહ કરવા લાગ્યો, પણ તે વૃદ્ધે ના પાડી. એટલે પોતે દોડીને ઘરમાં ગયો અને એક પોટલીમાં ભોજન બાંધીને લઈ આવ્યો અને તે પોટલી વૃદ્ધને આપી દીધી. એ વૃદ્ધ જલિયાણાના માથે હાથ મૂકીને બેટા હંમેશા ખુશ રહો તેમ આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. પછી હું જલિયાણ પાસે ગયો અને મેં તેને પૂછ્યું કે જલિયાણ, તે તારો ધાબળો તેમને આપી દીધો તો હવે તને ઠંડી નહીં લાગે? ત્યારે તેણે કહ્યું કે કાકા, મને તો રામજીએ ઘણું આપ્યું છે. કહેવત છે ને કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. હે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આપણે કોઈ જરૂરિયાતમંદની મદદ કરીએ તો રામજી ખુશ થાય. નાનકડા જલિયાણના મોઢેથી આવી સમજદારની વાતો સાંભળીને મારું મન ખુશ થઈ ગયું. તેની એક એક વાત મારા હૃદયને સ્પર્શી ગઈ. બીજા ગ્રાહકે કહ્યું, મેં પણ ઘણી વખત જોયું છે કે જલિયાણ તેના મિત્રો સાથે રમતો હોય અને તેની સાથે પાસે એની મનગમતી વસ્તુ હોય અને એ જ સમયે ત્યાં કોઈ જો કોઈ પણ સાધુ સંતો કે પછી કોઈ પણ જરૂરિયાતમંદ આવી ચડે અને તેને જે વસ્તુની જરૂર હોય તો જલિયાણ તરત જ પોતાની મનગમતી વસ્તુ પણ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના કે પછી સહેજ પણ અચકાયા વિના તરત જ રાજી ખુશીથી તેને આપી દે છે.
પોતાની મનગમતી વસ્તુ આપતી વખતે જલિયાણના મુખ પર સહેજ પણ દુઃખ કે પોતાની મનગમતી વસ્તુ આપ્યાના પસ્તાવાનો ભાવ નથી હોતો, પણ એક મનમોહક હાસ્ય અને કોઈને મદદ કર્યાની ખુશીની ઝલક હોય છે. ત્યારે ત્રીજા ગ્રાહકે કહ્યું કે જલિયાણને સાધુ સંતો પ્રત્યે અઢળક લાગણી છે. જલિયાણને જોઈને ક્યારેક તો એવું લાગે છે કે તેના જીવનનો એક જ ઉદ્દેશ્ય છે કે સાધુ સંતોની સેવા કરવી, કોઈ જરૂરિયાતમંદોની મદદ કરવી અને મંદિરમાં જઈને પ્રભુ સ્મરણ કરવું. બાળપણમાં બાળકને રમત રમવામાં રસ હોય, પણ જલિયાણને તો સાધુ સંતોની સેવા કરવામાં રસ છે. બાળક નાનું હોય ત્યારે તે નવી નવી વસ્તુઓ લેવાની જીદ કરે, પણ જલિયાણને તો સાધુ સંતોની સેવા કરવાની અને જરૂરિયાતમંદોની મદદ કરવાની જીદ છે. નાનપણમાં બાળકને પોતાની મનગમતી વસ્તુઓની લાલચ હોય. નાનપણની અંદર બાળકોને મનગમતી વસ્તુઓની લાલચ હોય. જો જો કોઈ પણ બીજી તે વસ્તુઓને થોડી વાર માટે માંગે તો પણ તે બાળક ના પાડી દે, રડવા લાગે, પણ જલિયાણ તો પોતાની ખુશીથી હસતા હસતા પોતાની મનગમતી વસ્તુઓને દાનમાં આપી દે છે. એ ખરેખર બીજા બાળકોથી સાવ અલગ છે. ગ્રાહકો વચ્ચે વાતચીત ચાલી રહી ત્યાં પ્રધાન ઠક્કરે હટાણું જોખી નાખ્યું, એટલે બધા ગ્રાહકો પોતપોતાનું હટાણું લઈને નાણાં ચૂકવીને હાલો ત્યારે રામ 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 ઉડીને નેસી ગયા. બધા નાસી ગયા ત્યાંથી. વાલજીભાઈએ કહ્યું કે પ્રધાન, ગામ લોકોના મોઢે આપણા જલિયાણના વખાણ સાંભળીને ખરેખર તેના પર બહુ જ ગર્વ થાય છે. ત્યારે પ્રધાન ઠક્કરે કહ્યું કે હા મોટા ભાઈ, ગર્વ તો મને પણ થાય છે, પણ સાથે એ વાતની ચિંતા પણ થાય છે કે અભ્યાસ કરવામાં સહેજ પણ ધ્યાન નથી આપતો. આખો દિવસ આખો દિવસ સાધુ સંતોની સેવા કરવામાં અને લોકોની મદદ કરવામાં જ પોતાનો સમય પસાર કરે છે. મારી ઈચ્છા છે એ મોટો થઈને આપણી હાટડી સંભાળે. પણ એટલું બોલીને તેઓ શાંત થઈ ગયા. તેમના ચહેરા પર ચિંતાના ભાવ જોઈને વાલજીભાઈએ કહ્યું કે ચિંતા ન કર પ્રધાન, જલિયાણ હજી બહુ નાનો છે, એ મોટો થશે હે એ મોટો થશે એટલે આપોઆપ સમજી જશે અને અભ્યાસ કરવામાં પણ ધ્યાન આપશે. બધા સારાવાના થઈ જશે. આપણો જલિયાણ બહુ સમજણો છે. પ્રધાન ઠક્કરે ચિંતાના ભાવ સાથે સ્મિત કર્યું અને હકારમાં માથું હલાવ્યું. પછી બંને ભાઈઓ પોતપોતાના કાર્યોમાં વ્યસ્ત થઈ ગયા. જલિયાણનું મન તો પ્રભુ ભક્તિમાં જ લીન રહેવા લાગ્યું. તેના મનમાં જરૂરિયાતમંદોની સેવા કરવાની ઉત્સુકતા રહેતી. જલિયાણને જેવી ખબર પડે કે સાધુ સંતોની મંડળી કે કોઈ સાધુ સંત વીરપુરમાં પધાર્યા છે કે તરત જ પોતે તે સાધુ સંતો પાસે દોડી જાય.
શાળાએ જઈને શિક્ષણ મેળવવાને બદલે સાધુ સંતોની સેવા કરવામાં લાગી જાય. જે મંદિરમાં સાધુ સંતો પધાર્યા હોય તે મંદિરમાં જઈને આખા દિવસની સાફ સફાઈ કરે, પાણીના ખાલી માટલા પાણી ભરે, લાકડા વીણવા માટે વગડામાં જાય. જો કોઈ જરૂરિયાતમંદ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જુએ કે તરત જ તેમને મદદ કરવા માટે દોડી જાય. સાધુ સંતો ગરીબ ભૂખ્યા લોકોને પોતાના ઘરે લઈ આવીને ભોજન કરાવે, પોતાનાથી બનતી મદદ કરે. એક દિવસ જ્યારે જલિયાણ તેના પોતાની સાથે હે એક દિવસ જલિયાણ તેના પિતાની સાથે હાટડીએ બેઠો હતો. એ જ સમયે ત્યાં એક સાધુ પધાર્યા. જલિયાણે તરત જ તેમને તેમની જરૂરિયાત પ્રમાણે હટાણો અને વસ્ત્ર કાઢી આપ્યા અને તેઓ તે મંદિરમાં ગયા. ત્યાં પણ તેમની સાથે ગયો અને તેમની ખૂબ સેવા કરી. તેની સેવાથી પ્રસન્ન થઈને તે સાધુએ જલિયાણના માથે હાથ મૂકીને તેમને આશીર્વાદ આપ્યા. એ સંત મંદિરમાં રહેલી ઈશ્વરની મૂર્તિને પ્રણામ કરીને પોતાની આગળની યાત્રા કરવા માટે મંદિરમાંથી નીકળી ગયા. જલિયાણ પણ એ સંતને પ્રણામ કરીને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. જલિયાણને જતો જોઈને એ સંતે ચહેરા પર સ્મિત સાથે પોતાના હાથમાં રહેલી કરતાલ વગાડી અને કહ્યું હે કરતાલ વગાડીને કહ્યું કે પિતા પ્રધાન ઠક્કરના કુળદીપક, માતા રાજબાઈ માના લાડકવાયા, બાળપણથી જ ભક્તિમાં ખોવાયા, રામ નામના મળ્યા રખવાળા. એક દિવસ જલિયાણ શાળામાં અભ્યાસ કરવા માટે જતો હતો. એ જ સમયે તેને રસ્તામાં એક સાધુ સંતોની મંડળી મળી ગઈ. એ ભજન ગાતા ગાતા વીરપુરની ગલીઓમાંથી નીકળી એટલે તરત જ પોતે શાળાએ જવાને બદલે સાધુ સંતોની પાછળ દોડી ગયો અને હાથમાં મંજીરા લઈને પોતે પણ ભજનો ગાવા લાગ્યો અને ભજનના તાલે વીરપુરની ગલીઓમાં ભાન ભૂલીને રમવા લાગ્યો, ઝૂલવા લાગ્યો, ઝૂમવા લાગ્યો. જ્યારે પ્રધાન ઠક્કરને આ વાતની ખબર પડી એટલે તરત જ તેઓ જલિયાણા પાસે ગયા અને તેનો હાથ પકડીને તેને હાટડીએ લઈ આવ્યા. તે દિવસે તેઓ જલિયાણ પર ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. ગિરનાર પર યાત્રા કરવા માટે જતા સાધુ સંતો અને ભાવિકો પોતાની આવનાર અવારનવાર વીરપુર ગામમાં પધરામણી થતી. વીરપુર ગામથી જુનાગઢ બાર ગાંવ દૂર. એ સમયે સાધુ સંતો અને ભાવિક ભક્તો પગપાળા જ યાત્રા કરતા અને વચ્ચે આવતા વીરપુર જેવા ગામમાં વિસામો કરવા માટે રોકાતા હો. વીરપુરમાં સાધુ સંતો આવે ત્યારે પોતાની જરૂરિયાત પ્રમાણે અન્ન કે વસ્ત્રની માંગણી કરે. અમુક લોકો પોતાની મરજીથી સાધુ સંતોને દાન કરે અને ભોજન કરાવે.
તો અમુક લોકો કંઈક બહાનું કાઢીને તેમને ના પણ પાડી દે. જલિયાણને સાધુ સંતોની સેવા કરવામાં ખૂબ જ આનંદ મળતો હતો. વીરપુરમાં ગિરનાર તરફ જતા શ્રદ્ધાળુઓ આવ્યા છે તે વાતની જાણ થતાં જ તે પહોંચી જાય તે જાત્રાળુઓની મદદ કરવા માટે. જલિયાણ એ સમજી જ સમયે હજી તો ફક્ત પાંચ વર્ષનો બાળક જ હતો, છતાં પણ એની એટલી નાની નાની ઉંમરમાં એ પોતાનાથી બનતી મદદ કરે. પ્રધાન ઠક્કરને વાત પસંદ ન હતી કે જલિયાણ એક વેપારીનો દીકરો જલિયાણ એક વેપારીનો દીકરો થઈને રસ્તા વચ્ચે મંજીરા લઈને ઝૂમે. તેઓ ઈચ્છતા હતા કે જલિયાણ પણ મોટો થઈને પોતાના મોટા ભાઈ બોઘાની જેમ વેપાર સંભાળે, એટલે તેઓ વારંવાર તેને અભ્યાસમાં ધ્યાન આપવાનું સમજાવતા. પણ જલિયાણનું મન તો અભ્યાસમાં લાગતું જ ન હતું. વાલજીભાઈ ઠક્કરને કોઈ સંતાન ન હતું, એટલે તેઓ જલિયાણને તેના જન્મથી જ પોતાના પુત્રની જેમ જ તેને પણ પ્રેમ કરતા હતા. તેમણે પણ જલિયાણને સમજાવવાની ઘણી કોશિશ કરી કે તે સાધુ સંતોની સેવા કાર્ય, દાન, ધર્મ અને પ્રભુ ભક્તિમાં લીન રહેવાને બદલે અભ્યાસ કરવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે. જલિયાણ તેમને જવાબ આપતો કે વાલજી કાકા, મારું મન તો પ્રભુ ભક્તિના રંગમાં રંગાઈ ગયું છે, મને અભ્યાસ કરવામાં રસ નથી પડતો. હે મને અભ્યાસ કરવામાં રસ નથી પડતો. પોતાના પિતા અને કાકાના સમજાવવા છતાં પણ તે અભ્યાસ કરવામાં ધ્યાન નહોતો આપતો. એક દિવસ જલિયાણ ઘરની બહાર રમતો હતો. પ્રધાન ઠક્કર હે પ્રધાન ઠક્કર પોતાની હાટડીએ બેઠા હતા અને રાજબાઈમાં ઘરના કામમાં વ્યસ્ત હતા. તેવા સમયે તેમના આંગણે એક અવધૂત આવીને ઊભા રહ્યા. તે અવધૂત ખૂબ જ વૃદ્ધ હતા. કેસરી ધોતી પહેરેલી, માથા પર સફેદ લાંબા વાળ, ચહેરા પર સફેદ લાંબી દાઢી, એક હાથમાં માળા અને બીજા હાથમાં કમંડળ. આંગણે આવીને અવધૂતે સાદ દીધો કે મૈયા, એ મૈયા. અવાજ સાંભળીને રાજબાઈમાં બહાર આવ્યા. તેઓ બહાર આવ્યા અને હાથ જોડીને અવધૂતને પ્રણામ કર્યા અને પધારો મહારાજ, અંદર પધારો, હે અંદર પધારો મહારાજ કહીને તેમને આવકાર આપ્યો. એ અવધૂતે કંઈ જવાબ ન આપ્યો. તેઓ જાણે કંઈક શોધી રહ્યા હોય તેમ ચારેય તરફ આમ જોવે તેમ જોવે નજર ફેરવવા લાગ્યા. રાજબાઈમાએ ફરી કહ્યું કે મહારાજ, અંદર પધારો, અંદર આવીને વિશ્રામ કરો, ત્યાં હું તમારા માટે ભોજન બનાવી આપું. ત્યારે અવધૂતે કહ્યું, ના મૈયા, મારે ભોજન નથી કરવું. હે મારે ભોજન નથી કરવું, હું તો અહીંયા તારા બીજા પુત્ર જલિયાણને જોવા આવ્યો છું. એ અવધૂતના મોઢે જલિયાણનું નામ સાંભળીને રાજબાઈમાં વિચારમાં પડી ગયા કે આ મહાત્માજી મારા દીકરા જલિયાણ વિશે શા માટે પૂછે છે? મારો જલિયાણ તો હજી બહુ જ નાનો છે, એ તો ક્યારેય વીરપુરની બહાર પણ નથી ગયો.
અને આ સાધુ મહારાજને જોઈને લાગે છે કે તેઓ પણ અહીંયા વીરપુરમાં પહેલી વખત જ પધાર્યા હોય, તો પછી તેઓ મારા જલિયાણને કેવી રીતે ઓળખે છે? કેવી રીતે ઓળખે છે આને? અચાનક તેમને યાદ આવ્યું કે જલિયાણનો જન્મ થયો તે પહેલાં તેમના આંગણે રઘુવીરદાસજી પોતાની સાધુ સંતોની મંડળી સાથે પધાર્યા હતા. ત્યારે તેમણે આશીર્વાદ આપ્યા હતા કે તેમના કુખેથી એક તેજસ્વી કુખેથી એક તેજસ્વી બાળકનો જન્મ થશે, જે પ્રભુ શ્રી રામનો પરમ ભક્ત થશે. રઘુવીરદાસજીના આશીર્વાદ યાદ આવતા જ તેમણે પોતાના વિચારોને પોતાના મનમાં જ રાખ્યા. રાજબાઈમાએ તે અવધૂતને અંદર આવીને ભોજન કરવા માટે આગ્રહ કર્યો, પણ તે અવધૂત તો પોતાની વાત પર અડીગ રહ્યો હતો અને જીદ કરવા લાગ્યો કે મારે ભોજન નથી કરવું, મારે ભોજન નથી કરવું, મારે જલિયાણને જ મળવું છે. તે અવધૂત જલિયાણને મળવાની જીદ કરવા લાગ્યા. રાજબાઈ માને થોડું અચરજ થયું કે આ મહાત્માજી મારા જલિયાણને મળવા માટે આટલી જીદ શા માટે કરે છે? મહાત્માજીની આંખો મહાત્માજીની આંખો તો ચારેય તરફ જલિયાણને શોધી રહી હતી. તેઓ જલિયાણને મળવા માટે ખૂબ જ ઉત્સુક હતા. તે અવધૂતે ફરી પૂછ્યું કે મૈયા, તમારો પુત્ર જલા ક્યાં હે? ક્યાં છે? એને બોલાવો ને મારે એને મળવું છે. બહુ લાંબો સમય રાહ જોયા પછી મને જલાને મળવાનો મોકો મળ્યો છે. મેં ખૂબ એની રાહ જોઈ હતી પણ મળ્યો નહીં. હજી મેં એને મળવાની રાહનો મોકો હું જોઉં છું. રાજબાઈમાએ જવાબ આપ્યો કે મહાત્માજી બહાર રમવા માટે ગયો છે, હમણાં આવતો જ હશે. એ આવે ત્યાં સુધી તમે અંદર બેસીને વિશ્રામ કરો. રાજબાઈમાએ અવધૂતને અંદર આવવા માટે આગ્રહ કર્યો એટલે અવધૂત અંદર ઘરમાં પ્રવેશ કર્યો. ઓસરીમાં રાજબાઈમાએ આસન પાથરી આપ્યું અને મહાત્માજીને પીવા માટે પાણી આપ્યું, પણ તેમણે પાણી પીવાની ના પાડી. રાજબાઈમાએ અવધૂતને ભોજન લેવા માટે ખૂબ આગ્રહ કર્યો, પણ અવધૂતે ફરી એકવાર એ જ જવાબ આપ્યો, ના મિયા, મારે ભોજન ગ્રહણ નથી કરવું, હું તો જલાને મળવા માટે જ અહીં આવ્યો છું, વીરપુર આવ્યો છું જલાને મળવા માટે. રાજબાઈમાએ કહ્યું કે મહારાજ, જલિયાણ બહાર રમવા ગયો છે, તમે વિશ્રામ કરો ત્યાં હું તેને બોલાવી લાવું. રાજબાઈમાએ એની માતાએ એમ કીધું, જલારામ બાપાની માતાએ એમ કીધું કે હું એમને બોલાવી લાવું છું. અવધૂત અને રાજબાઈમાં વચ્ચે હજી વાતચીત ચાલી રહી હતી ત્યાં જ જલિયાણ રમતો રમતો ઘરમાં આવી પહોંચ્યો. તે અવધૂતની નજર જલિયાણ પર પડી. જલિયાણને જોઈને તેમની આંખોમાં ચમક આવી ગઈ. તેમના ચહેરા પર જાણે તેમને પોતાની ખોવાઈ ગયેલી પોતાની ખોવાઈ ગયેલી કોઈ અણમોલ ચીજ પાછી મળી ગઈ હોય તેવો આનંદ છલકાવા લાગ્યો. જલિયાણ તે સમયે પાંચ વર્ષનો ઉંમરનો જ હતો, ખાલી પાંચ વર્ષનો હતો. અવધૂતની નજર જલિયાણ પર જ ચોંટી ગઈ. ગોઠણ સુધી સફેદ ધોતી અને સફેદ કેડિયું પહેરેલું, માથા પર રહેલા કાળા ભમ્મર વાળની એક ચોટલી.
આંખોમાં કરુણા, ચહેરા પર દૈવી તેજ. તે અવધૂત જલિયાણ સામે એવી રીતે જોઈ રહ્યા જાણે કે તેઓ ઘણા સમયથી જલિયાણને ઓળખતા હોય અને ફક્ત તેના માટે જ વીરપુર આવ્યા હોય, ફક્ત તેના માટે જ વીરપુર આવ્યા હોય. રાજબાઈમાએ જલિયાણને પોતાની પાસે બોલાવીને કહ્યું કે બેટા, આ મહાત્માજીના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લઈ. જલિયાણ અંદર ઘરમાં પ્રવેશ્યો અને તેમના ચરણ સ્પર્શ કરવા લાગ્યો, પણ અવધૂતે તેના હાથ પકડી લીધા. નકારમાં માથું હલાવીને ચરણ સ્પર્શ કરવાની ના પાડી, એટલે તેણે બે હાથ જોડીને માથું નમાવીને પ્રણામ કર્યા. અવધૂતે જલિયાણના માથા ઉપર હાથ મૂક્યો અને તેની આંખોમાં જોઈને કહ્યું કે આપા ઝાલા, હે આપા ઝાલા, ક્યું બચ્ચા મેરે કો પિસ્તાને તે હો? હવે ભૂલતો માં હોને આપા ઝાલા, અધૂરા રહી ગયેલા મનના અબળખા પૂરા કરજે આપા ઝાલા. શબ્દ સાંભળતા જલિયાણની આંખ ચમકી. તેના ચહેરા પર એક અદ્ભુત હાસ્ય ફરી વળ્યું. જલિયાણે અવધૂતના ચહેરા પર સામે જોયું તો જલિયાણને તે મહાત્માજી સાથે જાણે કોઈ જૂનો સંબંધ હોય તેવું લાગ્યું. જલિયાણ ત્યારે વિચારવા લાગ્યો કે મહાત્માજીને જોઈને મને એવું કેમ લાગે છે કે તેમની સાથે મારે ગયા જન્મ જન્મનો કોઈ સંબંધ છે, તેમની સાથે જાણે મારા મનના તાર જોડાયેલા હોય તેવું લાગે છે, જાણે કે આ મહાત્માજી સાથે હું લાગણીના બંધનથી જોડાયેલો હોઉં એવું લાગે છે. જલિયાણ પોતાના વિચારોમાં ખોવાયેલો હતો ત્યાં અવધૂતે જલિયાણના ચહેરા પર હાથ ફેરવ્યો એટલે તેણે પોતાની આંખો બંધ કરી દીધી. અવધૂતે જલિયાણના માથે હાથ મૂકીને જલિયાણના માથે હાથ મૂકીને પોતાની આંખો બંધ કરી અને બોલ્યા, આપા ભલા, આપા જલા, આપા ઝાલા. શબ્દ સાંભળતા જલિયાણની આંખો સામે પૂર્વજન્મના દ્રશ્યો સર્જાયા. પૂર્વજન્મનું આખું જીવન ચિત્ર ચિત્ર તેની આંખોની સામે તરવા લાગ્યું. તેને ધીમે ધીમે પોતાના પૂર્વજન્મના સંભરાણા યાદ આવવા લાગ્યા. પોતાના પૂર્વજન્મનું વતન, મારા માતા પિતા, ગુરુ, પોતાના અધૂરા રહી ગયેલા કાર્યો, જિંદગીની છેલ્લી ઘડીએ પોતાની અધૂરી રહી ગયેલી મનની અબળખા, બધું ધીમે ધીમે તેને યાદ આવવા લાગ્યું અને પૂર્વજન્મની એક પછી એક બધી ક્ષણો તેની આંખોની સામે તરવરવા લાગી. તેણે પોતાની આંખો બંધ કરી એટલે તરત જ તેને પોતાનો પૂર્વજન્મ એક ચલચિત્રની જેમ જ પોતાની આંખોની સામે જ દેખાવા લાગ્યો હતો. મિત્રો મિત્રો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અને શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે શીખવા માટે, વિડીયો જોવા માટે, જાણવા મળે તે હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Thank you, thank you.